ગુજરાતમાં ભ્રષ્ટાચાર અને ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી કરવાની વાતો વચ્ચે રાજકોટ જીઓલોજી વિભાગ દ્વારા ગોંડલના મોટા ઉમવાડા ગામે પાડવામાં આવેલા દરોડાએ નવો વિવાદ ઊભો કર્યો છે. કારણ કે આ દરોડામાં સરપંચના પતિ પર ખનીજ ચોરીની શંકા વ્યક્ત કરવામાં આવી છે, પરંતુ બીજી તરફ સરપંચના પતિએ ખુદ તંત્ર પર ગંભીર આક્ષેપો લગાવતા કહ્યું છે કે તેઓ ખનીજ માફિયાઓ સામે લડી રહ્યા હોવાથી તેમને નિશાન બનાવી હેરાન કરવામાં આવી રહ્યા છે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં ખનીજ ચોરી અને ભ્રષ્ટાચારનો મુદ્દો લાંબા સમયથી ચર્ચામાં છે અને આવા સમયે ગોંડલ તાલુકાના મોટા ઉમવાડા ગામે રાજકોટ જીઓલોજી વિભાગે આજે દરોડા પાડ્યો હતો. વિભાગને ફરિયાદ મળી હતી કે અહીં મોટા પાયે મોટી ચોરી થઈ રહી છે, જેના આધારે અધિકારીઓ ટીમ સાથે સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં સરપંચના પતિ ભૂપતભાઈનું કામ ચાલી રહ્યું હોવાનું સામે આવ્યું. તપાસ દરમિયાન જીઓલોજી વિભાગે એક જેસીબી અને બે ટ્રેક્ટર જબ્બે કર્યા હતા. મહત્વની વાત એ છે કે આ વાહનો પર નંબર પ્લેટ ન હતી, જેના કારણે શંકા વધુ ગાઢ બની હતી અને મામલો ગંભીર બન્યો હતો. આ દરોડા બાદ જીઓલોજી વિભાગના અધિકારીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે. અધિકારીના કહેવા મુજબ કોન્ટ્રાક્ટર દ્વારા ખાનગી જમીન પરથી માટી ઉપાડવાની પરવાનગી લેવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું છે અને જે જમીન પરથી માટી લેવાઈ રહી હતી તે અરવિંદ જાડેજાનું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. તેમજ આ બાબતે ગ્રામ પંચાયતનો ઠરાવ પણ પાસ થયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. તેમ છતાં નિયમોનું પાલન થયું છે કે નહીં તેની તપાસ ચાલુ રહેશે.
મોટા ઉમવાડા ગામે ફરિયાદ મળેલી હતી અમને, એટલે ભૂસ્તરશાસ્ત્રીની સૂચના અન્વયે અમે આ જગ્યા ઉપર આકસ્મિક તપાસ કરી. તપાસ સમયે એક જેસીબી મશીન તથા બે ટ્રેક્ટરો જોવા મળેલા. એમાંથી એક ટ્રેક્ટર ભરેલ હાલતમાં હતું, એક ટ્રેક્ટર ખાલી હાલતમાં હતું. અને જગ્યા ઉપર પ્રાથમિક દ્રષ્ટિએ એમના પાસે અમે આધાર પુરાવો રજૂ કરવા એ લોકોએ છે ને અમારા પાસે એક મોટા ઉમવાડા ગ્રામ પંચાયતનું એક ઠરાવ રજૂ કરેલો છે, જે 1/7/2025ના રોજ એમના દ્વારા કરવામાં આવેલો છે. અને તે મુજબ એ લોકો એવું કહે છે કે જે જગ્યામાં છે લેવલિંગ કરવાની છે, એ પાછળ કોઈક કઈ કંપની કીધું હતું તમે? રિલાયન્સ કંપની દ્વારા જે વૃક્ષારોપણ કરી અને એનામાં માટી પુરાણ કરવામાં આવે છે, પણ તે મુજબ જે જગ્યા છે પુરાણવાળી જગ્યા છે તે સરકારી પડતર છે અને જે આ જે જગ્યા છે તે માલિકી વિસ્તાર છે, જેના 7/12ની નકલ મુજબ માલિકનું નામ છે અરવિંદસિંહ ચંદુભા જાડેજાના નામની જગ્યા છે. મોટા ઉમવાડા નંબરનો સર્વે નંબર છે.
સાહેબ, કેટલા વાહનો સ્વિચ કર્યા છે અને કેટલા લાખનો મુદ્દામાલ સ્વિચ, મુદ્દામાલ કઈ જગ્યાએ રાખવામાં આવશે?
ટોટલ 3 વાહનો અમે કબજે કર્યા છે પ્રાથમિક દ્રષ્ટિએ, જે આધાર પુરાવા ન હોવાથી. અને ટોટલ બધું થઈને 32 એક લાખનો મુદ્દામાલ છે. અને રાજેશ સ્ટોન ક્રશર જે જામવાડી પાસે જે સ્ટોન ક્રશર છે ત્યાં આગળ મૂકીએ છીએ.
વાહનો કોના હતા અને સાહેબ, એક પણ વાહનમાં નંબર પ્લેટ અથવા તો કોઈ પ્રકારની એવી છે નહીં કે વાહનની નંબર જાણી શકાય?
હા, પ્રાથમિક દ્રષ્ટિએ અમે વાહનોને જોતા કોઈ જગ્યામાં નંબર પ્લેટ કે જોવા મળેલ નથી, જેથી બધા વાહનોના ચેસિસ નંબર લેવામાં આવેલ છે. અને વાહનો કોના છે એ તો અમારે જે મુજબ ઓફિસે અમે કાર્યવાહી કર્યું છે તે મુજબ જે રજૂઆત કરશે એ કરશું. પણ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ભૂપતભાઈ જસમતભાઈ ડાભી જેઓ આવી અને એવું કીધું કે અમારા વાહનો છે અને અમારા માલિકીના વાહનો છે, એ રીતને રજૂઆત કરેલી છે.
થોડા દિવસ પહેલા મોહિયાની અંદર તમે જ્યારે રેડ પાડવા ગયા ત્યારે એમ કહેવામાં આવેલું હતું કે તલાટી અથવા તો કે ગ્રામના સરપંચે કે અમારે મંજૂરી લીધેલ છે, તો તેના 15 દિવસ થઈ ગયા છતાં પણ એનું આજ દિન સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરવામાં આવી.
હમ હમ હા, એની કાર્યવાહી, હા, એના જે છે ને, હા, એમાં એના બાબતે અમારું કહેવાનું એવું છે કે એ જે જગ્યા ઉપર અમે તપાસ કરેલી હતી મોવિયા ગામમાં, અને ત્યાં આગળ અમે તપાસ કરીએ ને ત્યારે તમારા મીડિયા સાથેના કર્મચારી જે મતલબ સાથી મિત્રો હોય હતા, તો સ્પોટ ઉપર કોઈ વાહનો કે મશીનરી જોવા નથી મળેલી.
અને વાયરલ વિડીયો બાબતે તમારે શું કહેવું?
અને ત્યાંથી સરપંચ દ્વારા અમે ટેલિફોનિક જાણ કરતા એવું એમને જણાવ્યું કે એ જગ્યા ઉપર અમે છે ને ખોદકામ માટેની અથવા ગામના વિકાસના કામો માટે મંજૂરી આપેલી છે, એનો ઠરાવ કરેલો છે, પણ ઠરાવની નકલ અમને નથી મળેલી, જે માટે અમે કાર્યવાહી ચાલુ છે. અમે આજે જાણ કરી, અમને પાછી ઠરાવ માટે મંગાવી લઈશું અને પંચનામું કે પાછી બીજી વખત તપાસ કરવામાં આવશે.
15 દિવસ વયા ગયા છતાં પણ તમને કાર્યવાહી નથી કરી.
હા, પણ
તમને સોમવારે લોકેશન વાળા ફોટો વિડીયો વાયરલ થયો છે.
વિડીયો તો મારા પાસે નથી મળેલા, પણ મારા અધિકારીને મળેલા છે. કાંઈ વાંધો નહીં, હું જે પણ કાર્યવાહી હશે તો એની.
ગોંડલના મામલતદાર, નાયબ મામલતદાર, તલાટી ને ટીડીઓ તમામને વિડીયો જોયેલા છે પોતે.
હા, પણ આ
અમારા જે ગોંડલનું ગ્રુપ છે એસડીએમ કરીને, એની અંદર તમામ વિડીયો વાયરલ થયેલા છે તે છે, તો છતાં પણ આજ દિન સુધી કાર્યવાહી નથી કરવાનું કારણ શું?
એ જે તે ખાતાનો પ્રશ્ન છે, એમાં હું અમારા તરફથી જે અમને ખાણ ખનીજને અમારા અધિકારીને જે વખત ફરિયાદ મળેલી તો અમે તપાસ માટે આવેલા. અમને આજે બી તપાસ ગોંડલ તાલુકાની મળેલી તો અમે આજે બી આવેલા છીએ. અમે અમારી કામગીરી વખતો વખત કરતા હોઈએ છીએ અને અમે અમારી કાર્યવાહી જે પરથી નિયમો મુજબની કરીએ છીએ અને એના વિરુદ્ધમાં મતલબ જે માલિક હોય એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ નિયમો મુજબની.
આ ઘટના બાદ આ મામલે નવો વળાંક સામે આવ્યો છે, જ્યારે સરપંચના પતિ ભૂપતભાઈએ તંત્ર સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે. તેમણે કહ્યું કે તેઓ લાંબા સમયથી ખનીજ માફિયાઓ સામે અવાજ ઉઠાવી રહ્યા છે અને એ જ કારણે તેમને ખોટી રીતે હેરાન કરવામાં આવી રહ્યા છે. ભૂપતભાઈનો દાવો છે કે ખનીજ ચોરો અને તંત્રના અમુક અધિકારીઓ વચ્ચે મિલીભગત છે અને તેઓ આ બાબતને બહાર લાવી રહ્યા હોવાથી તંત્રના પેટમાં તેલ રેડાયું છે. તેના પરિણામે આજે તેમના કામ પર દરોડો પાડી તેમને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સાંભળો તેમણે શું કહ્યું.
હાલ મોટા ઉમવાડા ગ્રામ પંચાયત સરપંચના પ્રતિનિધિ ભૂપતભાઈ જસમતભાઈ ડાભી અટાણે જે આ ખનીજ બાબતમાં પકડવામાં આવ્યા વાહનો, એ જે હતી માલિકીની જમીન છે અને પંચાયતી બગીચો બનાવી વિકાસના કામ કરી છે. એટલે વિકાસના કામ કરી છતાંય પણ આ રીતનું ગામમાં જે આવેલા ખનીજ માફિયાઓ હતા એનું ખનીજ બંધ કરાયું મેં. જે હાલમાં અટાણે મોટા ઉમવાડામાં હાંધુ ખનીજ બંધ છે. આખા ગોંડલ તાલુકામાં મોટા ઉમવાડાથી જ ખનીજ જાતું, એટલે એને હાંધાઈનું બંધ કરાવ્યું, એટલે એના પેટમાં તેલ રેણાનું છે. એટલે આ ખોટા ફસાવાના પ્રયાસ કરે છે, પણ અમે જે છે એ લીગલી છે, જે ભરી છે માલિકીમાંથી ભરી છે, બનાવી છે. પંચાયતી બગીચો બને છે ફૂડ ફ્રૂટ માટેનો અને રિલેક્સ ફાઉન્ડેશન તરફથી મદદ કરવામાં આવે છે. મેન તો તકલીફ આ છે કે જે ખનીજ માફિયાઓને મેં અટાણે પકડાવ્યા છે એના માટેનું મને દબાવવાની અંધી રીતે કોશિશ કરવામાં આવે છે, ખોટી રીતે અંધી રીતે દબાવણી કરે અને કાયદેસર છે, પણ છતાંય મને આ રીતનું કરવામાં આવે છે.
આ જેની જમીન છે એને ખબર છે તમે?
હા, એને ખબર છે. એને લેવલિંગ માટે એને જાણ કરી હતી કે ભાઈ, આ આપણે ઊંચું છે, આપણે લેવલિંગ કરવાનું છે. ખેતર લેવલિંગ કરીને એટલે આની માટી નીકળે એટલે અમે બાજુમાં પંચાયતનો બગીચો બનાવ્યો. અમે માટી વેચતા નથી, એનો પણ ઠરાવ કરેલો છે, જે લીગલી હંધુ છે.
આ મામલે વધુ એક ગંભીર માહિતી પણ સામે આવી છે કે અગાઉ ગોંડલમાં બની રહેલા 6 લેન હાઈવેના કામ દરમિયાન ખાનગી કંપની દ્વારા મોવિયા ગામમાંની જમીનમાંથી અંદાજે 20 ડમ્પર જેટલી માટી ચોરી કરીને હાઈવેના કામમાં ઉપયોગ કરવામાં આવી હતી અને આ બાબતે ભૂપતભાઈએ ફરિયાદ કરી હતી. ભૂપતભાઈનો આરોપ છે કે તે ફરિયાદ બાદથી જ તેમને સતત હેરાન કરવામાં આવી રહ્યા છે. તેઓ કહે છે કે મોટા ઉમવાડા ગામમાં બગીચો બનાવવા વિકાસ કામ માટે અને માટી ઉપાડવામાં આવી રહી હતી, તેના તમામ ઠરાવો અને પુરાવા તેમની પાસે છે, છતાં ખનીજ માફિયાઓ સામે ન બોલવા માટે તંત્ર દ્વારા દબાણ ઊભું કરવામાં આવી રહ્યું છે. હવે સૌથી મોટો અને ગંભીર સવાલ એ છે કે શું આ દરોડો ખરેખર ખનીજ ચોરોની સામે નિષ્પક્ષ કાર્યવાહી છે કે પછી ખનીજ માફિયાઓ સામે અવાજ ઉઠાવનારા વ્યક્તિને દબાવવાનો પ્રયાસ? જો ભૂપતભાઈ દ્વારા લગાવવામાં આવેલા આક્ષેપોમાં સત્ય છે તો શું તંત્ર અને ખનીજ માફિયાઓની મિલીભગતની પણ તપાસ થશે? અને જો ખનીજ ચોરી થઈ રહી છે તો તેની સંપૂર્ણ જવાબદાર કોણ બને છે? આ તમામ સવાલોના જવાબ હવે આવનારી તપાસ પર નિર્ભર છે. આ સમગ્ર મામલે તમારું શું મંતવ્ય છે, અમને કમેન્ટ બોક્સમાં જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.